ચોરીની આશંકાએ ડ્રાઈવરને માર માર્યાનો મામલો. ખેડા ટાઉન પોલીસ દ્વારા ડ્રાઈવરને માર મારનાર આરોપીની કરાઈ અટકાયત. અટકાયત કરી આરોપીની સમગ્ર ઘટના મામલે કરવામાં આવી પૂછપરછ. ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં આઈસર ટેમ્પોની ચોરી કરીને ભાગ્યો હોવાનું પૂછપરછમાં ખુલ્યું છે. Story report by Nandlal Bhanushali.
એક વિડીયો વાયરલ થયેલાનું અને તેમાં આ આઈસર ટેમ્પાની બાજુમાં એક ઈસમ બીજાને માર મારતા હોવાનું તપાસ દરમિયાન જાણવા મળેલું, જેમાં અત્રેના કનેરા ગામમાં એક બળવંતસિંહ ખીલસિંહ રાજપૂત નામના વ્યક્તિને અત્રે પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ છે અને તેમની અટકાયત કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન એવી વિગત જાણવા મળેલ છે કે તેમના કંડક્ટર જે છે નરેશ શ્યામલાલ, તેને અગાઉ 10 ઓક્ટોબર 2024ના રોજ આઈસર ટેમ્પામાં કંઈ ચોરી કરેલીની વિગતો જાણવા મળેલી છે અને એની અદાવત રાખી અને આ જે નરેશ છે તેને માર મારેલ હોવાનું જાણવા મળેલ છે. આમાં અમે ફરિયાદીની તપાસ કરેલી છે. ફરિયાદી ફરિયાદ કરવા આવેથી એમનો ગુનો નોંધવા પણ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, વીડિયો ક્યારનો છે?
વિડીયો ગત 10 ઓક્ટોબર 2024નો ઉતારેલ હોવાનું તપાસ દરમિયાન જાણવા મળેલ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.